Hi, this is Rashmi and Rising with Rashmiમાં તમારું સ્વાગત છે. After a long time, yeah, I am really sorry for that. અને આજે ગીતા જયંતિના અવસર પર આ નવી ઇનિંગ શરૂ કરીએ. ગીતા જયંતિ. ત્રણેક વર્ષ પહેલાં મેં એક વિડીયો શૂટ કરેલો, જેમાં મેં વાત કરેલી કે ભગવદ્ ગીતા સાથેનો સંબંધ એ લાલચ, પ્રેશર એ બધાથી શરૂ થઈને અને આખરે એક એકત્વ સુધી, એક સંબંધ જેને કહેવાય, સાચા અર્થમાં સમબંધ, જેના માટે કોઈ પુરાવાની જરૂર ના પડે. યસ, ગીતા અને કૃષ્ણ એ હવે માનવાની વાત નથી રહી, કારણ કે તમારું ઘર ક્યાં છે એ તમને કોઈ એવું કહે કે તમે માની લો ને કે આ તમારું એડ્રેસ છે, તો તમે માનવા પર નથી જતા, કેમ કે તમે જાણો છો. You don't need to believe, you know that, right? Yes, Bhagavad Gita એ છે. હવે આ તબક્કે એ મારા માટે માનવાની વાત નથી રહી. This is fact. આ સત્ય છે, આ અનુભવજન્ય સત્ય છે. જી હા. અને આ માર્ગ પર રસ્તાઓના ચઢાણ આવે, ઢાળ બદલાય પણ ખરા, પણ એ ખાતરી હોય કે આ તમારા બેટરમેન્ટ માટે છે અને આ જ ઉચિત છે. મારે આજે વાત એ કરવી છે, આજના સમયમાં, સાંપ્રત સમયમાં જે ચાલી રહ્યું છે, એમાં જે પ્રવાહ આસપાસ રોજ જે ઇન્ફ્લુઅન્સીસમાં ની વચ્ચે આપણે રહેવાનું છે, ટકી રહેવાનું છે, એ સંદર્ભે વાત કરવી છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા મારી દ્રષ્ટિએ છે ને, મારી સમજ પ્રમાણે સૌથી પ્રેક્ટિકલ ગ્રંથ છે. કૃષ્ણ એ સૌથી વધુ વ્યવહારુ પ્રેક્ટિકલ સ્વરૂપ છે, વર્ઝન છે. યસ, પૂર્ણ વર્ઝન છે, એટલે જ પૂર્ણત્વ છે, એટલે પોતે જ પૂર્ણ છે. હવે વાત કરું છું પ્રેક્ટિકલની. આજે જ્યાં ત્યાં પ્રેક્ટિકલ બનો આ વાત ઉપર, દાખલા તરીકે કોઈ વ્યક્તિને એવું કહી દઈએ અને એવું વારંવાર સાંભળવા મળે, જો કોઈ વ્યક્તિ જે છે, જે વિચારે છે, જે વાંચે છે, જેને માને છે, જે બિલીવ કરે છે, એ જ સિદ્ધાંતને સ્પષ્ટ રીતે વ્યક્ત પણ કરે છે અને એને જીવનમાં આચરણમાં લાવે છે, ત્યારે એને તથાકથિત વિદ્વાનો, વડીલો, ઉપરી અને ડિગ્રીધારીઓથી લઈને, ડિગ્રી એટલા માટે કહું છું કારણ કે આ પણ સરળતાથી એમને એમ તો નથી આવતી, મહેનત તો એના માટે પણ છે, અને ખૂબ પ્રભાવિત કરી શકનારા વક્તાઓ પાસેથી પણ, વિદ્વાનો પાસેથી પણ એવું સાંભળવા મળે કે તમે જે માનો છો કે તું જે માને છે એ સાચું છે, તું જે કહે છે એ પણ સાચું છે, પણ એવું કોઈની સામે કહેવાની શી જરૂર છે?
અને એવી રીતે આ પ્રેક્ટિકલ સોલ્યુશન નથી. યસ, કારણ કે આનાથી તમારી કારકિર્દીને આગળ નહીં વધે. તમે જે માનો છો, તમે જે ઈચ્છો છો એ સાચું છે, એ જ હોવું જોઈએ, આદર્શ એ જ છે, પણ એનાથી તમારી કારકિર્દીને બહુ જોખમ થશે, એનાથી તમે આગળ નહીં વધી શકો. વિનમ્રતા અને નબળાઈ વચ્ચે ફરક છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના કૃષ્ણ બહુ વિનમ્ર છે, પણ એ ક્યાંય નબળાઈ નથી આપતા, એ વિનમ્રતાના પૂરેપૂરા સાચવે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા જ્યારે કહું છું કે બહુ જ પ્રેક્ટિકલ છે, સંપૂર્ણ પ્રેક્ટિકલ છે, ત્યારે એકાદ ઉદાહરણ લઈએ, સમજીએ. ભગવદ્ ગીતા ક્યાંય સારું શું, ખરાબ શું એનું નથી વર્ણન કરતી, કારણ કે એ ખરેખર સાપેક્ષ બાબત છે. એ ખ્યાલ જ સાપેક્ષ છે. જે તમને સારું લાગે છે એ બીજી કોઈ જગ્યાએ કોઈને સારું ન પણ લાગે, કારણ કે આ સાપેક્ષ છે, એકનું અને બીજાનું વ્યક્તિગત મંતવ્ય હોઈ શકે. પણ શ્રીમદ્ ભગવદ્ ગીતા સત્વ, રજસ અને તમસ એના ગુણધર્મો આપે છે કે આમાંથી તમને જે કાંઈ પણ ગમે છે, તમે ઈચ્છો તો તમે પોતાને મોડિફાઈ પણ કરી શકો છો, આ ક્લાસમાંથી તમે આ ક્લાસમાં પોતાને લઈ જઈ શકો છો, પણ it's up to you. આ પ્રેક્ટિકલ છે. આમાં શું કરવાથી શું કરનાર માણસ પાપી છે, કયું માણસ ઉપર છે, નીચે છે, એનું કશું જ નથી કરતું. આ કેટેગરી છે અને આ જો તમારી પસંદગી આવી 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 છે તો તમારી કેટેગરી આ છે, અને જો તમારી કેટેગરી આ છે તો તમારી આગળની દિશા આ છે, અને જો તમારી દિશા આ છે તો તમારી મંજિલ, તમારું ગંતવ્ય અહીંયા તમને પહોંચાડે છે. આ પ્રેક્ટિકલ છે. હવે અત્યારે શું થઈ ગયું છે કે પ્રેક્ટિકલ હોવાને લોકોએ કયા અર્થમાં લીધું છે કે પોતાની કૃષ્ણ પ્રેક્ટિકલ છે. અગેઇન કૃષ્ણ જ્યારે એવું પ્રોમિસ કરીને બેઠા છે કે હું શસ્ત્ર નહીં જ ઉપાડું મહાભારતમાં, ભગવદ્ ગીતા તો આપણને મહાભારતમાંથી મળી છે, ભીષ્મ પર્વમાંથી મળી છે, ધર્મયુદ્ધના ભાગમાંથી મળી છે, રાઈટ? અને શાંતિ પર્વ છે. મહાભારતનો મૂળ રસ શાંત રસ છે. મહાભારતનો મૂળ રસ રૌદ્ર નથી, શાંત છે. શૃંગાર પણ નથી, શાંત છે. દરેકે દરેક આચરણના, દરેકે દરેક વ્યવહારના દીર્ઘદ્રષ્ટા કૃષ્ણ, એમનું આખામાં ભગવદ્ ગીતામાં જે કાંઈ પણ કરાવાયું છે, થયું છે, એ બધાનું જ કેન્દ્રગામી ઉદ્દેશ શાંતિ છે. એ જ્યારે પ્રોમિસ કરે છે કે હું શસ્ત્ર નહીં ઉપાડું, એ સંપૂર્ણ સાચા છે. પણ જ્યારે એ જરૂર પડે કે હવે એના એ જ ઉપાય છે, તો ત્યારે લોકો મને શું કહેશે, લોકો મને શું જજ કરશે, કોણ મને કેવા અપશબ્દો આપશે, એની પરવા કર્યા વિના એ જ્યારે રથનું પૈડું ઉપાડે છે ત્યારે હવે આને એવી રીતે ટ્વિસ્ટ કરી દે શકે લોકો, વિદ્વાન, તથાકથિત વિદ્વાનો, કે આજ તો પ્રેક્ટિકલ અમે કહીએ છીએ કે સમય સંજોગો અનુસાર તમે બદલાઈ શકો, જડ ના રહો. ના, again wait, wait for a second, એક પોઝ લો. આમાં કૃષ્ણની પોતાની કઈ ઈચ્છા, પોતાની કઈ વાસના અને પોતાને કઈ જે એ ઉપર છે પોઝિશનનો કયો લાભ લઈ લીધો એમણે? આમાં કૃષ્ણને પોતાને શું જોઈતું હતું અને એમને પોતાને શું મળત, રાઈટ? એટલે જ્યારે તમે તમારી ઈચ્છાઓને સંતોષવા માટે કોઈની પરિસ્થિતિ કે કોઈનો સમય અને કોઈના સમયને તમારી જરૂર છે એટલા માટે તમે એનો દુર્લાભ લો છો, ગેરલાભ લો છો, પોતાની ઈચ્છા સંતોષો છો અને એ વ્યક્તિ મજબૂર થઈને મૌન છે, તો આ પ્રેક્ટિકલ નથી. તો પછી બાહ્ય રીતે બધા જ રજોગુણના કવર હશે કે સત્વગુણના કવર હશે તોય આ તમસમાં જાય છે. યસ, જો જે છે એ સ્પષ્ટ છે, ભોગને ભોગનું જ નામ આપીને કહી રહ્યા છો, સ્વીકારી રહ્યા છો, તો હજી તો આ રજસ પર જશે. પણ જો સત્વગુણના નામ પર આવીને એનું કવર કરી કરીને એના મેકઅપની નીચે આ કરી રહ્યા હો તો તમોગુણ છે, આ રાક્ષસી વૃત્તિ છે. અગેન, શ્રીમદ્ ભગવદ્ ગીતા સંપૂર્ણ પ્રેક્ટિકલ છે, કૃષ્ણ સંપૂર્ણ પ્રેક્ટિકલ છે, એ ક્યાંય આડે નથી આવતા. એ સંપૂર્ણપણે કહે છે કે હું કશું, અને પ્રેક્ટિકલ એટલા પ્રેક્ટિકલ છે, એટલા સરળ વાસ્તવદર્શી છે, એટલા પારદર્શી છે કે એ પોતે જ ભગવદ્ ગીતાના દ્વારા એમાં આપણા સુધી એ પહોંચાડે છે કે મને ખબર છે કે હું કશું જ નહીં કરું ને તો એ ચાલે, પણ મને એ ખબર છે હું એટલા માટે મારા કર્તવ્યોમાં સભાન થઈને વર્તું છું, કારણ કે આવનારી પેઢી યદ્યદાચરતે શ્રેષ્ઠ તત્તદ દેવતરો જનઃ સ યત પ્રમાણમ કુરુતે લોક તદ અનુવર્તતે. જો તમને એક કક્ષા પર તમને સમય બેસાડ્યો છે, અલબત્ત તમારી મહેનત છે, પણ તમે મને એ કહો કે તમારી કઈ મહેનતમાં તમે એકલા કેટલા જવાબદાર, કેટલી ક્રેડિટના હકદાર? મારી હાઈટ સારી હોય અથવા ઓછી હોય કે વધારે હોય, એમાં મારું શું, એમાં મેં શું કર્યું? મારા સ્કિનનો કલર શું છે, એમાં મારો કેટલો યોગદાન? મારા હેર કલર કેવા છે, એમાં મારો શું યોગદાન? અને વાકડિયા છે કે સિલ્કી છે, એમાં મારો શું યોગદાન? એનાથી ઉપર જે કાંઈ પણ મને આજે મળી રહ્યું છે એમાંય મારો કેટલું ક્રેડિટ, મને કેટલી ક્રેડિટ, મારા હકદાર, હું કેટલાની હકદાર છું? કારણ કે એનું મને વાતાવરણ મળ્યું, એનું મને જીન્સ મળ્યા, મને આસપાસ માહોલ મળ્યો, મને લોકો યોગ્ય સમયે યોગ્ય અવાજો કુદરતી રીતે મળતા ગયા, એના પરિણામે what I am today I am. તો હવે આ પણ બધાનું વહેંચાયેલું છે. પછી તમે કોને વાપરશો?
અને જ્યાં બેઠા છો એ તો જવાબદારી છે. જ્યારે ચાર લોકો તમને વિશ્વાસથી જુએ છે, વિશ્વાસથી સાંભળે છે, ત્યારે તમારા વર્તનની જવાબદારી વધે છે. બીજી એક વાત, જો જે લોકો તમને ખરેખર આદરથી જોઈ રહ્યા છે ને, તો પછી એમને છેતરવાનો તમને કોઈ અધિકાર નથી. જેમ કે તમારી એ સારી બાબત જેને એ સારી માની રહ્યા છે એટલું જ એ જોઈ રહ્યા છે અને તમે એટલું જ એમને બતાવી રહ્યા છો, અને ભીતર તમને ખબર છે કે તમારે આ અંગો તૂટ્યા પણ છે, તો પછી તમારા તૂટેલા અંગો પણ એમને જાણવા દો. એના બે કારણ, બે અર્થો થશે, બે વસ્તુઓ સર્જાઈ શકે. જો એ તમને પચાવી શકે એમ નહીં હોય, જો એને ખાલી આટલા જ પોર્શનથી તમે સ્વીકાર્યો હો, આ હું એ સંબંધોમાં વાત કરું છું કે જેને તમે અંગત સંબંધો માનો છો, જેમના તમે આદર્શ બનવા માટે મથી રહ્યા છો, તો એમને ભ્રમિત કરીને એમના આદર્શ બનવું અગેઇન દંભ છે. આ પ્રેક્ટિકલ નથી, પ્રેક્ટિકલ નથી. પ્રેક્ટિકલ એટલે શું? વ્યવહારવાદ, પ્રાગ્મેટિઝમ, આદર્શવાદ. જો વ્યવહાર જ આદર્શ જેવો થાય તો એ ઉત્તમ આદર્શની સ્થિતિ સર્જાય છે. ભગવદ્ ગીતાના કૃષ્ણ એ આદર્શ છે, જે છે એવા છે. યસ, લોકો જો મને એકદમ પરફેક્ટ માનતા હોય અને એ જ રીતે રહીને પોતે મારી સાથે એટલા માટે સારી રીતે કે યોગ્ય રીતે વર્તી રહ્યા હોય, તો એમને એ જાણવા દેવામાં મને કોઈ વાંધો નથી, કારણ કે એ મને સંપૂર્ણતા જાણે. અને જો એમનો અણગમો હોય તો એ લેવાની પણ મારી તૈયારી હોવી જોઈએ, કારણ કે જો હું એમની પાસેથી મને ગમતું બધું જ લઈ રહી છું તો એમના અણગમાનો પણ મારી ફરજ અને એમનો અધિકાર બંને છે. યસ, વિષાદથી મોક્ષ સુધીનો આ પ્રવાસ એટલે કે ભગવદ્ ગીતા. એની વચ્ચે રાજવિદ્યા પણ છે અને વિભૂતિ પણ છે. કૃષ્ણ પોતે પોતાનો પરિચય આપે છે. એટલે કોઈ આદર્શના નામ પર આ કહેતું હોય ને કે પોતાના શું કહેવાનું, એટલે લોકો એને વખાણ કહે છે. હું એને સત્ય કહું છું કે શું એ કહેવાનું કે મને આ આવડે છે કે હું આ કરી શકું છું, આ કરી શકું છું, નહીં. વિભૂતિ યોગ તો આખું જ આ છે. યસ, કે દ્યુતાનામ છલયતામ અસ્મિ, છલ કરનારાઓ, કપટ કરનારાઓમાં હું જ જુગાર છું. યસ, અને આ હું ઋષિઓમાં આ છું, હું અક્ષરમાં, વર્ણોમાં આ છું. વાદાનામ પ્રવદતામ અસ્મિ, બોલનારાઓમાં હું સ્વયં વક્તા છું. પાંડવાનામ ધનંજય, પાંડવોમાં તો સ્વધનંજય અર્જુન એ હું જ છું. જે તું છે એ જ હું છું અને હું જ છું જે તું દેખાય છે. પણ આ કૃષ્ણ ખાલી આ કહેતા નથી અને આ સીધે સીધું વિષાદ યોગમાં જ આ લાવતા નથી. જ્યાં એની જ જરૂર છે સામે વ્યક્તિને પોતાના આત્મવિશ્વાસમાં પહોંચવા માટે, સ્વ સુધી પહોંચવા માટેની જો આ મેડિસિન છે, આ થેરાપી છે, તો એ આપવામાં એ કૃષ્ણનો કોઈ ઈગો આડે આવતો નથી. અને એના પછી જે કીધું છે વિશ્વરૂપ દર્શનમાં એનાથી વધુ પ્રત્યક્ષ મૂકી દે શકે છે.
એ કૃષ્ણ છે. એ પણ પાછું ઈગોમાં નહીં, એ પણ કરુણાથી, દયાથી, એમ્પથી, તાદાત્મ્યથી, સહાનુભૂતિથી નહીં, તદાનુભૂતિથી. આ જ કૃષ્ણ છે જે મિત્ર પણ છે, ગુરુ પણ છે, જે પોતે જ એવું કહે છે કે તું તારી આંખે નહીં જોઈ શકે, પણ હું ઈચ્છું છું કે તું જુએ, કેમ કે જરૂર છે તને, એટલા માટે દિવ્યમ દદામિ તે ચક્ષુ, હું તને દિવ્ય દ્રષ્ટિ આપું છું. પશ્ય મે પાર્થ રૂપાણી શતશોથ સહસ્રશઃ નાના વિધાની દિવ્યાની નાના વર્ણાકૃતિની ચ. જો આ બધું જ. અને એ જ જ્યારે અર્જુન એવું કહે કે ચતુર્ભુજેના, ફરીથી આવી જાઓ ચતુર્ભુજ રૂપમાં, દંષ્ટ્રા કરાલાની ચ તે મુખાની દ્રષ્ટ્વૈવ કાલાનલ સન્નિભાની દિશો ન જાને ન લભે ચ શર્મ પ્રસીદ દેવેશ જગન્નિવાસ. પ્રસન્ન થાવ અને ફરી ચતુર્ભુજમાં આવો. કિરીટિનમ ગદિનમ ચક્રહસ્તમ ઈચ્છામિ ત્વામ દ્રષ્ટુમહમ તથૈવ. હું એ રીત રૂપે તમને જોવા ઈચ્છું છું. અને કૃષ્ણ આવે, જે જપ, દાન, તપ, યજ્ઞ કશાથી શક્ય નથી, એ માત્ર એની કૃપાથી શક્ય છે. એને પામવા શું કરવું જોઈએ? શું કરીશું આપણે? ભાગવતમાં, શ્રીમદ ભાગવતમાં વૃત્રાસુરની એક કથા છે. વૃત્રાસુર દૈત્ય છે. બહુ અદ્ભુત કથાઓ આપણને મળી છે અને આઈ એમ સો બ્લેસ્ડ કે મને એ બધા સંજોગો મળ્યા છે. ભાગવત કથાકાર તરીકે વ્યાસપીઠ પર જતા પહેલાં અલબત્ત અનેકવાર ભાગવતને વાંચવું, એને સમજવું એ તમારું ધર્મ છે, તમારું કર્મ છે, કર્તવ્ય ધર્મ છે. અને એ દ્વારા, એ નિમિત્તે આટલી બધી વાર જે આમાંથી પસાર થવાનો મોકો મળ્યો, એનામાંથી આ મળ્યો કે વૃત્રાસુરની એક કથા છે. અને વૃત્રાસુર અંત ક્ષણે એની અદ્ભુત કથા છે. આ પણ અત્યારે લાંબુ થઈ જાય એટલે હું એ નથી કરતી, પણ હું જે કહેવા માંગુ છું, એણે પરમાત્મા પાસે જે પ્રાર્થના કરી એમણે ઈશ્વરને, ઈશ્વર કહું ત્યારે બહુ થોડું જુદું લાગી જાય છે, પણ એને નારાયણને, એને વિષ્ણુને, એને કૃષ્ણની, જે એ પરમ તત્વની, એ જગદીશ્વરની જેણે પ્રાર્થના કરી છે કે અજાત પક્ષા ઇવ માતરમ ખગાહ સ્તન્યમ યથા વત્સતરા ક્ષુધાર્તા પ્રિયા પ્રિયૈવ વિષિતમ વિષણ્ણા મનોરવિંદાક્ષ દિદીક્ષતે ત્વામ. પ્રિયા પતિની જેમ વાટ જોતી હો પ્યાસ એવી તવ દર્શનોની. પૂજ્ય ડોંગરેજી મહારાજે આવું સરસ અનુવાદ કર્યો છે એમાં કે પ્રિયા પતિની જેમ વાટ જોતી હું પ્યાસ એવી તવ દર્શનોની. બસ પ્યાસ, મારી તરસ વધતી હોવી જોઈએ. તરસ જો એની વધતી હોય ને, તમે જ વિચારો ને, બહુ જ પ્રેક્ટિકલ થઈને, કે તમારે જ્યાં જવું હોય, દાખલા તરીકે તમારે દમણ જવું હોય, તો દમણ સાથે તમારો એક ખ્યાલ જોડાય છે અને તમારી દમણની તરસ તમને ક્યાંક પણ ગેપ મળે ને તો ત્યાંના પ્લાનિંગ માટે પુશ કરે છે.
જો તરસ કૃષ્ણની હોય તો કોઈ પણ આચરણમાં એકવાર કૃષ્ણની ઝલક તો આવશે ભીતરથી અને અભ્યાસ ત્યાં સુધી દોરી જશે. આઈ વિશ આપણે બધા જ વાસ્તવિક પ્રેક્ટિકલ બનીએ. પ્રેક્ટિકલ એટલે કોઈની નિંદા નહીં, પ્રેક્ટિકલ એટલે સત્યને સમજવું, પોતાને ચેક કરતું રહેવું અને એ પણ શાસ્ત્ર સિદ્ધ રીતે પ્રામાણિક માપદંડો પર. ભગવદ્ ગીતા એ કમ્પ્લીટલી યૌવન છે, એ યુવા ગ્રંથ છે, એનર્જેટિક છે, પચાવવા માટે બહુ એનર્જી જોઈએ. પણ જો સરેન્ડર હો, શરણાગત સ્વીકારો અને પણ ચાહીને બાય ચોઇસ, તો એ પચવું બહુ સરળ છે. તો પછી બહુ મગજની જરૂર નથી પડતી કુસ્તી કરવાની, રાઈટ? તો એ કુસ્તી ના કરવી પડે અને જો કરવી પડે તો એ પણ એની મરજીથી, અને એ કરાવે ત્યારે એ જ એનર્જી પણ આપે છે. ટ્રસ્ટ મી, મને મારી ઉપર શું, તમે ગીતામાં જુઓ, <laughs> રાઈટ? સો ગીતા જયંતિના અવસરે મને અને તમને, આપણને સહુને જે કૃષ્ણ અર્જુનને નિમિત્ત બનાવીને પોતે જ કૃષ્ણ અને પોતે જ અર્જુન બે રૂપમાં રહીને અને એ બેની વચ્ચે આપણે બધા જ આપણા સુધી પહોંચ્યા, એની વચ્ચે આપણને બધાને પણ એની તરસ એકવાર એવી તીવ્રતાથી વધે કે પછી એ વધતી જ રહે અને આપણે બધા જ એના અધિકારી બનીએ, એના કૃપાપાત્ર બનીએ, એવી જાત પાસે અને એની પાસે, બંને પાસે આ જ માંગણી, આ જ યાચના અને અધિકારપૂર્વકની પ્રાર્થના સાથે કૃષ્ણાર્પણ મસ્તુ. Thank you.